કતારગામના હીરાના વેપારી અને તેના બે ભાગીદારોએ એકવીસ હીરાના વેપારીઓ પાસેથી આઠ પોઈન્ટ વીસ કરોડનો હીરા માલ ક્રેડિટ પર લઈ બારોબાર વેચી મારી ફરાર થઈ ગયા હતા. મળતી માહિતી મુજબ કતારગામમાં લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડમાં વેલફેર ઓફિસર તરીકે નોકરી કરતા સાડત્રીસ વર્ષીય હીરાના વેપારી અનિલભાઈ હિરપરાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે હીરાના વેપારી જીતેન્દ્ર ધનજી કાસોદિયાને અને તેનો ભાગીદાર રોનક રાજેશ દોડિયા અને કૌશિક અમૃતલાલ કાકડિયાની સામે ઠગાઈનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં ભાગીદાર કૌશિક કાકડિયાને સોમવારે રાત્રે ઇકોસેલે ધરપકડની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી હતી.
જી sir.
Okay sir.
Surat શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વ્યાપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા ગુજરાતમાંથી તેમજ સમસ સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ હીરાની ખરીદી અને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે. આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ, અમુક આરોપીઓ, ગુને ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે. એવો જ એ બનાવ આ સુરતમાં બનવા પામેલ છે, જે અનુસંધાને અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ આઠ કરોડ વીસ લાખ ત્રણસો વીસ આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે.
કેટલા સમયથી આ લોકો વેપાર કરતા હતા અને કઈ રીતે વિશ્વાસ બેસ્યો હતો આ આ ફરિયાદીઓને?
છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો અને ત્યારબાદ ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે.
હાલ પકડાયેલ આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે. આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે.